નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 જૂન 2025, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં સતત કમોસમી વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે પણ રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. હવે તમામની નજર ચોમાસા પર છે કે ક્યારે ચોમાસાની એન્ટ્રી થશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ રાજ્યમાં વરસાદ અને ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રીને લઈને મોટી આગાહી કરી છે. આ વર્ષે ચોમાસું સારું રહેવાની સંભાવના છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે 15 જૂને ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થશે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આ વર્ષે માવઠું અને પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી. તાપમાનની દ્રષ્ટિએ મે મહિનો ખૂબ નીચો રહ્યો છે. તેમના જણાવ્યા મુજબ આ વખતે ચોમાસામાં અલનીનોની અસર નહીં હોય. 15 જૂને ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થવાની સંભાવના છે. અત્યારે ચોમાસું મહારાષ્ટ્ર સુધી પહોંચી ગયું છે. ત્યાં આવીને ચોમાસું નબળું પડ્યું છે. મોન્સૂન બ્રેકની કન્ડિશનના લીધે આગામી 15 જૂન સુધીમાં ચોમાસું આવી જાય તો સારું, અથવા 18થી 22 જૂન સુધીમાં તો ગુજરાતમાં ચોમાસું પહોંચે તેવી શક્યતાઓ છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ ચોમાસું નબળું થાય તેવી કોઈ શક્યતાઓ નથી. આ વર્ષે ચોમાસું સારું રહેવાની આગાહી કરવામાં આવી છે. તેમણે વધુમાં જણાવ્યું કે બે રાઉન્ડની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી હજુ પણ થવાની છે. જો કે એ પ્રી મોન્સૂન એક્ટિવિટી એકદમ સામાન્ય હશે. સમગ્ર જૂન મહિનો એટલે કે 30 એ 30 દિવસ આપણે ગરમી, ઉકળાટ અને બફારાનો સામનો જૂન મહિનામાં કરવો પડશે. નૈઋત્યનું ચોમાસું 18થી 22 જૂન સુધીમાં ગુજરાતમાં પ્રવેશ કરે તેવી સંભાવનાઓ છે. 15 જૂન બાદ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થશે એવું નિષ્ણાંત અને હવામાન મોડલ કહી રહ્યા છે. જો કે હાલ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ પડી રહ્યો છે. આજે અમદાવાદ સહિત 13 જિલ્લામાં હળવા વરસાદનું અનુમાન છે. રાજ્યમાં હાલ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ પડી રહ્યો છે. કેટલાક વિસ્તારમાં વાદળછાયા વાતાવરણ અને ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે, તો રાજ્યના કેટલાક વિસ્તારમાં તાપમાનનો પારો 40ને પાર જતા અકળાવી દેતી ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આજે અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ હળવા વરસાદનું અનુમાન છે. રાજ્યના આ 13 જિલ્લામાં આજે 30થી 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે વરસાદનું અનુમાન છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.